નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ધોરણ એકનો તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસને ગુરુવારના રોજ પ્રવેશોત્સવનો કાર્યક્રમ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર મીતાબેન રીંડાણીની અધ્યક્ષતા હેઠળ શાળાના ધોરણ એકમાં નવા પ્રવેશ મેળવેલ સૌ નાના ભૂલકાઓનું તેમના વાલીઓ સાથે ભારતીય સંસ્કૃતિની ગરિમા સાથે તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના સુપરવાઇઝર મીતાબેન રીંડાણીએ વાલીઓ સાથે જરૂરી સૂચનાઓનું આદાન પ્રદાન કર્યું હતું તથા શૈક્ષણિક વર્ષના શુભારંભે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન શ્રીમતી વિરલબેન મકવાણાના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.